17 આરોપીઓને સાયબર ક્રાઇમે પકડી લેવામાં આવે છે, ઝડપી લેવામાં આવે છે. શું છે આખી વિગત?
Cyber crime police station Vadodara શહેર ખાતે 12/24ની એક એફઆઈઆર દાખલ થયેલ, જેમાં ભોગ બનનાર રામકૃષ્ણ રાજીવ બેલુલુરીના કુલ 94,18,000 રૂપિયા અલગ અલગ બેંક એકાઉન્ટમાં ગયેલ, જેમાં ભોગ બનનારને ફેસબુક દ્વારા એક લિંક મળે છે. લિંકમાં એમને લોભામણી જાહેરાત આપવામાં આવે છે કે તમે આમાં ઇન્વેસ્ટ કરશો તો તમારા પૈસા 10 ગણા, 15 ગણા થઈ જશે. જેમાં ભોગ બનનાર વિવિધ તબક્કે 94,18,000 રૂપિયા જમા કરાવે છે, જેના વર્ચ્યુઅલી એમને 11 કરોડ ને 20 લાખ રૂપિયા દેખાય છે, પણ જ્યારે તેઓ વિડ્રો કરવા જાય છે ત્યારે તેમના પૈસા વિડ્રો થતા નથી અને એમનું એકાઉન્ટ સીઝ થઈ જાય છે. ત્યારબાદ તેઓ સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરાવે છે. ફરિયાદ દાખલ થયા બાદ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને પ્રોપર મની ટ્રેલ દ્વારા વિવિધ એકાઉન્ટ હોલ્ડર્સને અને જેમાં જેમાં પૈસા ગયા છે તે વિવિધ આરોપીઓને લોકેટ કરીને PSI Rathod, PI Patel and team દ્વારા સમય સૂચકતા વાપરીને તમામને ધરપકડ કરવામાં આવે છે.
સર, કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે? એ લોકોનો ગુનાહિત ઇતિહાસ શું છે અને શું કરતા હતા આ લોકો?
કુલ 17 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓ દ્વારા પોતાના એકાઉન્ટમાં અમુક કમિશન પેટે રૂપિયા લઈને પોતાના એકાઉન્ટને ફ્રોડ્યુલન્ટ અને સસ્પિશિયસ મનીને પોતાના એકાઉન્ટમાં જમા થવા માટે એમને એક્સેસ આપેલો.
સર.
સાહેબ, આ સફળતા પાછળ કઈ રીતે આ ટીમે કામ લાગેલું, કયા કયા સાયબર દ્વારા એ લોકોને ડિટેક્ટ કરવા માટે શું શું મહત્વનો ભૂમિકા ભજવી?
Proper technical evidence, bank KYC, CCTV camera analysis અને અધર ટેકનિકલ એનાલિસિસ ટૂલ્સ દ્વારા સાયબર ક્રાઇમ જે ક્રિમિનલ્સ છે એમને લોકેટ કરવામાં આવેલ અને સમય સૂચકતા વાપરીને તેમને ધરપકડ કરવામાં આવેલ છે.
સર, 17 જે આરોપી છે એમને અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ છે એવું કોઈ તપાસ દરમિયાન ધ્યાન આવ્યું?
વધુ તપાસ જારી છે અને તેમાં વધુ આરોપીઓ જેમની સંડોવણીની પણ શક્યતા છે, ત્યારબાદ જણાવી શકાશે.
સર, કહી શકાય કે આ લોકોએ જેના બેંક એકાઉન્ટનો ઉપયોગ કર્યો છે એ લોકોને આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે ખરા?
તેમાં વધુ તપાસ જારી છે અને જે લોકો આગળ પણ આમાં માસ્ટર માઇન્ડ છે તેના સુધી ટૂંક સમયમાં પહોંચી જવાશે.
સર, આરોપીની ધરપકડ કરવામાં આવી છે, એમના રિમાન્ડ લેવામાં આવ્યા છે, શું હકીકત છે?
આરોપીઓના ધરપકડ થયા બાદ એમને જ્યુડિશિયલ કસ્ટડીમાંથી 2 દિવસના રિમાન્ડ આપણને મળેલ છે.
કાકા, એક મિનિટ.
અત્યારે પોલીસ કસ્ટડીમાં છે.
સર, કહી શકાય કે વધુ હજી આરોપીની ધરપકડ થઈ થઈ શકે, સંખ્યા વધી શકે એવું કોઈ?
બિલકુલ, ઘણા એકાઉન્ટ્સ એવા છે કે જે અમારી રડાર પર છે અને તેમાં જે પણ લોકો આ ગામમાં સંડોવણી છે, જેમની જે પોતાના મોબાઈલ નંબરનો અને બેંકનો એક્સેસ આપે છે પોતાની જાણ હોવા છતાં અમુક રૂપિયાની લાલચના કારણે, તો તેવા એકાઉન્ટ્સ રડાર પર છે અને ભવિષ્યમાં ધરપકડ થવાની શક્યતા છે.
સર, અન્ય કોઈ લોકો ભોગ બન્યા હોય એવી શક્યતા?
તેની વધુ તપાસ જારી છે.
આ જે એકાઉન્ટ આઈડેન્ટિફાઈ થયા છે એ કેવા લોકો છે, જેના કોઈ ઘરબારવાળા છે કે ઘરબાર વગરના છે, જે મજબૂરીમાં એકાઉન્ટ આપતા હોય?
કેવા લોકો?
જેની પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળેલ છે કે તેઓએ પોતાના એકાઉન્ટ અમુક રૂપિયાની લાલચ પેટે પોતાના એકાઉન્ટનો એક્સેસ આપેલ અને સીસીટીવી ફૂટેજમાં પણ તેઓ દ્વારા સેલ્ફ વિથડ્રોવલ કરીને એ પૈસા ઉપાડવામાં આવેલ છે.
હવે બાયલાની લોભિયા હોય તો લૂંટારાઓની કમી નહીં.
સર, આ જે આરોપીઓ છે એકબીજાના સંપર્કમાં હતા કે સંબંધીઓ છે કે પછી મિત્રો છે, આ લોકોને ખબર?
તે બાબતેની તપાસ ચાલુ છે.
આ લોકો કયા?